કાળીયાબીડ ખૂન કેસના ત્રણ ફરાર આરોપીઓને એસઓજી પોલીસે ઝડપી લીધા. બહુચર્ચિત કાળીયાબીડ મર્ડર કેસમાં સંડોવાયેલ ત્રણ ફરાર આરોપીઓને બાતમીના આધારે પોલીસે પકડી પાડ્યા હતા. ગત માસની ઓગણીસમીએ સુજાનસિંહ પરમારનું ભગવતી સર્કલ મઢુલી પાસે સાતથી આઠ શખ્સોએ જીવલેણ હથિયાર વડે હુમલો કરી મોત નિપજાવ્યું હતું. આ ગુનાની તપાસ માટે એસઓજીના પરમારે જુદી જુદી ટીમો બનાવી સઘન તપાસ હાથ ધરતા નારી ચોકડી ખાતેથી જયદીપસિંહ ઉર્ફે જેડી કોનાર્ક, ધર્મેન્દ્રભાઈ સોલંકી તથા હરવિજયસિંહ ઉર્ફે હરુભા પીપળીને ઝડપી તેની પાસે રહેલું અને ગુન્હામાં વપરાયેલું મોટરસાયકલ નંબર જીજે જીરો ચાર બી એમ અઢાર ઓગણીસને કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નીતિનભાઈ.
આશરે એકાદ મહિના પહેલાં રાત્રિના સમયે એક સિરિયસ મર્ડરના બનાવ બનેલા. બનાવની હકીકત એવી છે કે જે વ્યક્તિના મર્ડર થયેલા એ મર્ડરના બનાવમાં આરોપીઓએ ટૂંકમાં ક્રૂર રીતે મર્ડર કરી અને આરોપી સ્થળ છોડી અને ભાગી ગયેલા. એ અનુસંધાનની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે તે વખતે દાખલ કરવામાં આવેલી. કેટલાક ઇસમોના નામજોગ ફરિયાદ હતી અને બાકી અજાણ્યા ઇસમો હતા. આ મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. પ્રાઇમરી જે તપાસ છે એ એ ડિવિઝન પોસ્ટેના પીઆઈ સંભાળી રહ્યા હતા. દરમિયાન એકાદ મહિના જેટલા સમય દરમિયાન આરોપી મળી નહીં આવતા અને સંતાતા ફરતા હતા, એટલે ગુનાની ગંભીરતાને ધ્યાને રહી અને એસઓજીની ટીમને આ તપાસ સોંપવામાં આવેલી અને એસઓજીની ટીમને આ તપાસ સોંપ્યા બાદ હાલમાં આ ગુનામાં જે મુખ્ય આરોપીઓ છે જેડી સરવૈયા, કોણાક સોલંકી અને હરુ પીપળી, એને પોલીસે ગુના કામે વપરાયેલી બાઇક સાથે નારી ચોકડી પાસેથી રાઉન્ડ અપ કર્યા છે. આ બનાવમાં અન્ય જે આરોપીઓ છે એ કોણ છે એ બાબતે ટૂંકમાં હાલમાં પૂછપરછ ચાલી રહી છે અને એ અન્ય આરોપી પણ ટૂંક સમયમાં પોલીસ આ રાઉન્ડ અપ કરશે. હત્યાની જે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી દરમિયાન એક હોટલ પર આરોપીઓ અને મરણ જનાર આ લોકો ઉજવણીમાં ભેગા થયેલા અને ત્યાં સામાન્ય ડાન્સ કરવા બાબતે આ લોકોને તકરાર થયેલી અને તકરાર દરમિયાન એકબીજાની ઉપર અદાવત રાખી અને જ્યાં પણ આ લોકો મળતા હતા ત્યાં એકબીજાને કાતર મારવાનું કામ અને એકબીજા પ્રત્યે દ્વેષભાવ રાખેલો અને જે દિવસે બનાવ બન્યો તે દિવસે પણ આ જ રીતે એ લોકો મળ્યા અને આ જે બનાવ જે છે એ સિરિયસ બનાવ બનેલો છે.
સાહેબ, કોઈ મુદ્દામાલ કંઈ હાથ લાગ્યું છે કે?
આરોપીઓ આપણને મળ્યા છે, એની સાથેનો જે મુદ્દામાલ છે એ પોલીસ સર્ચ કરી અને રિકવર કરશે. ગુના કામે વપરાયેલું જે બાઇક છે એ પોલીસે રિકવર કરેલું છે. પ્રાઇમરી પૂછપરછમાં ગુના કામે જે હથિયારો ઉપયોગ કર્યા છે તમામ એ લોકો પાસે જે જગ્યાએ છે ત્યાંથી રિકવર કરવાની કાર્યવાહી પોલીસ કરશે.